હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે વાગી જશે 11 અને આપણે છે ને સવારમાં હેર વોશ કરવું હતું ને તો પાણી ગરમ કરીને હેર વોશ કરી લીધું અને પછી બીજું પાણી નાવા હાટું ગરમ મૂક્યું ને તો જેવું તેવું પાણી થયું ને તો યતરાજ જાગી ગયો. એટલે યતરાજને મેં કીધું તાર નાવું હોય તો તું નહીં લે. તો પછી યતરાજે નાહી લીધું અને મારે નાવાનું બાકી છે, તો પાણી ગરમ થાય છે, પાણી ગરમ થાય પછી આપણે નાહી લઈશું. તો જો વાગી ગયા છે 11 અને હમણાં તો કંઈ કામ ના હોય એટલે જાગવાનું કાંઈ નક્કી ના હોય, વહેલા મોડા ગમે ત્યારે જાગવી, પછી જેટલું થાય એટલું કામ કરવી, નહીંતર ના કરવી, એવું બધું છે. તો કાલ તો દેહમાં જવાનું હતું તે બુકિંગ એટલે જગ્યા નીચે નહોતી મળી એટલે આપણે નહોતા જ્યાં. પછી વિચારવી છે હવે ચારે જશું કે નહીં જવી, શું કરશું એમ. તો હાલો હવે છે ને પાણી ગરમ થાય પછી આપણે નાવાનું હોય. આજ છે ને જો બપોરના વાગી જશે 2:30 અને અમારે હજી જમવાનું બાકી છે. આજ જયદીપ કહે કે 2 દિવસથી તું ઘરે બનાવે છે અને પગ હારો નથી એટલે નથી બનાવવું, રહેવા દે, હું બહારથી લઈ આવું છું. પણ અમારા શેરીમાં છે ને, શેરીમાં આગળ જ તે લગ્ન છે અને અમને એવી નહોતી ખબર કે આજ માંડવો છે કે કાલ માંડવો છે. મંડપ તો 1-2 દિવસથી બાંધેલો હોય તો રહી ગયું. કાં ચીમ છે?
જોવું હવે જોયા. કોઈ ફોન કરું.
તો હજી છે ને અહીંયા બધાને જમવાનું ને એવું ચાલુ હતું એટલે હવે જયદીપ જાય છે નીચે જોવા. જો ચાલુ અલા જાય એવું હોય તો પછી જાય જમવાનું લેવા. મને કહે છે તારે આંટો મારવા આવવું હોય તો હાલ, કેમ કે આખા દિવસમાં મારે 9-10 વાર ચડ ઉતર થઈ જ જતી હોય અને 2-3 દિવસથી હું એમને એમ ઘરે ને ઘરે છું, એટલે કે તારે આંટો મારવા આવવું હોય તો આય. તો મેં કીધું હાલો આંટો મારતા આવીએ એમ. તો હવે જાય એવું હશે તો જમવાનું લેવા જઈશું ને આંટો મારશું, નહીંતર પછી હવે ઘરે કંઈક બનાવવાનો વિચાર કરી નાખશું પછી. તો હાલો ત્યાં સુધી તો જો બદામ ખાઉં છું. જયદીપ કહેશે કે હું નીચે ઊભો હાલા નીચે જઉં જોઉં, જો જાય એવું હોય તો તમને ફોન કરું તો તમે આવશો નીચે એમ. તો હાલો હવે જે થાય એ. તો જો અત્યારે છે ને નીચે થોડુંક જાય એવું થયું ને તો જયદીપ જ્યાં છે જમવાનું લેવા, એ કે હું છોલે ભટુરે લેતો આવું અને કે તમારે અત્યારે નથી આવવું, પછી કે એવું લાગશે ને તો બપોર પછી આંટો મારવા જઈશું. પણ અત્યારે કે અહીંયા મહેમાન બેઠા છે ને કે તાર ખોટું એક પગ ઊંચો રાખીને આવવું એની કરતાં હું એકલો જઈને લઈ આવું છું. તો મેં કીધું કાંઈ નહીં લઈ આવો. તો એ છોલે ભટુરે લેવા જ્યાં છે અને અત્યારે વાગી જશે 3. હવે લઈને આવે ને પછી આપણે જમી. અત્યારે વાગી ગયા છે 6:45 અને આપણે બપોર આંટો મારવા જવું હતું તો નીચે લગ્ન હતા અને આ બધા હતા એટલે પછી જયદીપ એકલા જઈ અને જમવાનું લઈ આવ્યા હતા અને આપણે આંટો મારવા નહોતા જ્યાં.
અહીંયા
તો અત્યારે છે ને જો 6:45 થઈ ગયા છે અને થોડું થોડું અંધારું હોતન થઈ ગયું છે. તો અત્યારે છે ને હવે આપણે જવું છે બહાર આંટો મારવા. આંટો મારવા એટલે યતરાજના જે ઓલા શર્ટ લાવેલી છું ને હું બરોડામાં જ્યાં હતા ત્યાંથી, તો એના પેન્ટ લાવવાના છે, તો એ પેન્ટ લેતા આવી અને આંટો મારતા આવી અને કાલ પછી દેહમાં જ આવવું છે એટલે મેં કીધું આજ પેન્ટ મળે ને તો લઈ આવી અને એ બાને બહાર આંટો મારતા આવી. તો એટલા હાટું જવાનું છે. અને આ ભાઈને મારે તૈયાર થવું પડે ને તો એ જો ભીં પડે અને ના તૈયાર કરે ને તો કે મારું આ બગડી જાય ને આ બગડી જાય ને એમ હું લેવા રોવાનું આવ્યું?
એવું ન નખ વાઈ ગયો.
નખ વાઈ ગયો? લે હશે અહીંયા આવતો રે.
બા બા, હાલો હવે ભાઈ.
હા શેલો, બસ હાલો.
લઈ દે.
હા, ઈ પેટમાં દુખે એમ કે બીજું કાંઈ.
હા,
તારે મારો પગ, આ છોકરો છે ને મારો પગ
લઈ દે.
ઈ હું કે ખબર છે, તું કઈ નહીં લઈ દે ને તો હું તારું પગ ઉપર પગ મૂકી દઈશ એમ.
નાટક મને ખબર છે ભાઈ.
ઈ ભાઈ છે ને રોવાનું નખ વાગ્યો ને એટલે નથી આવતું, પણ ડીમાર્ટમાંથી તું મને કંઈક લઈ દેજે ઈ રોવાનું આવે છે. તો હાલો હવે આપણે છે ને જાવી.
એ ચોટલે ચોટલે લઈ દે.
અરે બાપા, ચોકલેટ ખવાય? નાકમાં ચોકલેટ ઉદાવે છે. કાલ ઓલો મારો દુપટ્ટો હું હંકેલતી હતી, જેવો શેડા વાળો તેવો શેડા વાળો, મારે ધોવો પડ્યો, ખબર છે તાર? અડધો દુપટ્ટો એ શેડા શેડા કરી મૂકેલો. તો હાલો હવે જાવી. તો જો અમે છે ને ડીમાર્ટમાં જ્યાં હતા યતરાજના પેન્ટ લેવા, પણ એને જે શર્ટ છે ને એવા પેન્ટ હતા જ નહીં. એક અમારે બ્લેક પેન્ટ જોતું હતું, બ્લેક નહોતું, બ્લુ જ હતા. અને બીજું એક છે ને એક અલગ જોતું હતું, એવું નહોતું.
પણ એવું એમ નહીં, રેવાઈ ગયા હતા પેન્ટ તો પડ્યા ગયા, પણ બીજા કપડાં લઈને આવ્યા.
તો એ પેન્ટ લેવા જ્યાં ને તો એ પેન્ટ તો ના મળ્યા, પણ પછી છે ને આવડી આ કપડાની જોડ અમને ગમી ને તો એ લઈ લીધી. જો પાછળ આ રીતની છે અને આ એનું પેન્ટ છે. એટલે લોદામ સરખી કરો તો જો આ પેન્ટ છે નેવી બ્લુ અને આ ટી શર્ટ.
બેનું ખાલી 200 રૂપિયાનું.
હા, ખાલી 200 રૂપિયાની ટી શર્ટ છે બાકા, બધું 200 રૂપિયા નથી.
હવે વીર આવે
અને પછી છે ને અમારા પપ્પા એ ચેદુના સ્પ્રે મંગાયા હતા, પણ હમણાં અમે દેશમાં જ્યાં નહોતા, તો આજ છે ને જો એમના સ્પ્રે હોતન લેતા આવ્યા અમારા પપ્પાના. અને હેતરાજ પ્લાસ્ટિકના ડબ્બામાં ચેદુનો શાક ને રોટલી લઈ જતો હતો, તો ગરમ શાક હોય રોટલી હોય તો પ્લાસ્ટિકના ડબ્બામાં થોડુંક નડે, તો મારશે ને ચેદુનો સ્ટીલનો ડબ્બો લેવો તો પણ કંઈ ધ્યાનમાં નહોતો આવતો. તો આજ છે ને પ્લાસ્ટિકનો અલા સ્ટીલનો ડબ્બો અમે લઈ લીધો. આ છે ને જો હેતરાજનો લંચ બોક્સ લાયા. આમાં છે ને જો એક આ બાબલો દેખાય, આમ કરે તે બીજો બાબલો દેખાય, એ રીતનું છે એવું.
એને ગમી ગયું.
એટલે એ ભાઈને ગમ્યો તો લઈ લીધો. અને આની અંદર છે ને એક ડબ્બી છે સ્ટીલની, આ રીતે. એટલે હવે એ ભાઈ દેહમાં જઈને આવી પછી આ ડબ્બો લઈ જશે. તો જો પહેલાં હેતરાજની એક પેર લાયા, એ ડબ્બો લાયા, આ સ્પ્રે લાયા અને આટલો નાસ્તો લાયા.
એના બાબુ
એમાં એક આ વેફર, આ ફૂલવડી, એ બે છે ને જયદીપનું છે, અને આ ચેવડો અને આ ત્રણેય વસ્તુ છે ને હેતરાજનું છે, અને આ સિંગ ભજીયા એક મારા છે. આટલી વસ્તુ લાયા અને 1400 રૂપિયાનું બિલ કરીને આયા. એમ કરતા સાનમાના ઘરે પગ દુખે છે એમ કરીને બેહી રહ્યા હોત ને તો 1400 રૂપિયા ના વપરાત, બરોબર ને?
મારે મારે કા ત્યાં કરવાના?
એવું હોય. ઈ મારે દેવાના હતા એટલે જ તે ને.
મારે કે ત્યાં કરવાના? ઓનલાઈન આ બધા ઈ.
તો હાલો પેલા છે ને આ સ્પ્રે ચેક કરી લેવી છે એવા છે એમ. પેલા અમે જ્યારે ઓનલાઈનમાં એકવાર મંગાયા હતા ને તારા વ્હાઈટ અને બ્લેક આવ્યા હતા, પણ આમાં જે ત્રણ છે ને એ અલગ છે, તો સારા કઈ રીતના છે એમ જોઈ લેવી એમ. અત્યારે છે ને વાગી ગયા છે 7:45 અને આપણે છે ને મૂકી દીધી છે ચા અને વિડીયોનો હવે કરી દેવી એન્ડ, કેમ કે અમાર શેરીમાં લગ્ન છે ને તો ત્યાં ડીજે વાગવાનું ચાલુ થઈ ગયું છે. તો અત્યારે થોડીક વાર બંધ થયું ને તો મેં કીધું વિડીયોનો એન્ડ કરી દઉં, નહીંતર હમણાં પાછું ચાલુ થઈ જશે. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. અને હા, આવતીકાલનો જે વિડીયો છે ને એમાં આપણે આ કપાસીના મારે છે ને ઇન્સ્ટાગ્રામમાં ઘણી મેસેજ ને કોમેન્ટ ને એવું આવે છે કે તમે જે કપાસીનું ઓપરેશન કરાવ્યું એ કઈ રીતના કરાવ્યું અને કેટલો ખર્ચો થયો, શું થયું. તો આગળનો વિડીયો છે ને એની વિશે આપણે મૂકવાના છીએ. તો જેને કપાસીનું બધું જે જાણવું હોય એ કાલનો વિડીયો ચોક્કસથી જોજો. તો હાલો હવે છે ને વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.